સુરતના સરોલીમાં મેટ્રો બ્રિજના સ્પાનમાં ક્રેક પડી, જેને લઈને પ્રશાસનમાં દોડધામ મચી અને તાત્કાલિક પર્વત પાટિયાથી કડોદરા તરફનો રસ્તો બંધ કરાયો. સુરત મેટ્રોનું કામ વર્ષ 2021માં શરૂ થયું હતું અને વર્ષ 2027માં ઉદ્ઘાટન થવાનું છે. આ વચ્ચે હાલમાં 84ના ભેંસાડ ગામથી સારોલી સુધી મેટ્રો પ્રોજેક્ટ માટે ફેઝ 2માં 18 કિલોમીટરના એલિવેટેડ રૂટ તૈયાર થઈ રહ્યો છે. સુરત શહેર માટે આ પ્રોજેક્ટની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે આજે ટેકનિકલ બેદરકારી સામે આવી અને સારોલી કડોદરા વચ્ચે એલિવેટેડ રૂટ ઉપર બ્રિજનો સ્પાન તૂટીને નમી પડ્યો. સ્પાનમાંથી સળિયા પણ બહાર દેખાવા લાગ્યા. એટલું જ નહીં, સ્પાન ગમે ત્યારે નીચે પડી જવાની સ્થિતિ સર્જાઈ, જેને લઈને પોલીસ અને ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશનના અધિકારીઓ દોડતા થયા. તાત્કાલિક આ રસ્તો બંધ કરવામાં આવ્યો.
सेगमेंट डालने के बाद में, स्ट्रेसिंग के बाद कम से कम उसको 24 घंटे अंडर ऑब्जर्वेशन रखते हैं। तो ड्यूरिंग this observation हमने देखा कि एक सेगमेंट के अंदर कुछ फेलियर ऑब्जर्व हो रहा है। इसमें कोई ऐसा इशू नहीं है। अभी आप अप्रिशिएट कर सकते हैं कि जब जहाँ पर हज़ारों thousands of segments are there, तो किसी सेगमेंट के अंदर कभी ऐसे माइनर इशू आ सकता है। तो इसीलिए हमारा प्रोटोकॉल है कि हम उसको 24 घंटे तक ऑब्जर्वेशन में रखते हैं। अपने प्रोटोकॉल के हिसाब से अभी इसको डी स्ट्रेस करके इसका जो सेगमेंट है उसको चेंज करके करेंगे।
હાલમાં લેન્ડમાર્ક તરફથી કડોદરા તરફ જેટલા જેટલા કોઈ પણ પ્રકારના વાહનો છે એને ડાયવર્ઝન કરવામાં આવેલું છે, જેને લીધે અહીંયા કોઈ વાહન જાય અને કોઈ દુર્ઘટના થાય અને તો જાનહાની ન થાય તેના માટે તકેદારી રૂપે. અને સાયોના પ્લાઝાથી નીચે ઉતરતા ઓવર ટુથી પાસે રોડ છે આરઆરટીએમ, ત્યાંથી પણ એક રૂટ ડાયવર્ઝન કરવામાં આવેલ છે અને રઘુવીર માર્કેટથી આવતા રોડ તરફ પણ ડાયવર્ઝન કરવામાં આવેલ છે, જેને લીધે આ કોઈ પણ મોટા વાહનમાં જાનહાની ન થાય અને લોકોને અહીંયાથી શાંતિથી સલામત સ્થળે જવા માટે અપીલ કરવામાં આવેલ છે.
જે કામમાં છીંડા છે અને જે કામની ગુણવત્તા હોવી જોઈએ મેટ્રોના જેવા કામમાં, એ ગુણવત્તા નથી, એનું ઉત્તમ ઉદાહરણ છે. આ એક પિલ્લર કે એક કોલમ એવી નહીં હશે. હું તો કહું છું આખા જે પ્રોજેક્ટ છે એ તમામે પિલ્લર, તમામે કોલમની ગુણવત્તા તપાસ થવી જોઈએ કે ખરેખર એ કામમાં કેટલી ગુણવત્તા સચવાયેલી છે કે નહીં, ને જે નોર્મ્સ છે કામના એ નોર્મ્સનું અનુસરવામાં આવ્યા છે.